માંડવીના સેવા મંડળ દ્વારા માંડવીના તેજસ્વી તાલાઓની સારી ક્વોલિટીની ફૂલ સ્કેપ તેરસો વીસ નોટબુકનું વિતરણ થયું માંડવીમાં છેલ્લા અઠાવન વર્ષથી કાર્યરત સેવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવીના તેજસ્વી તાલાઓને ફૂલ સ્કેપ પાનાની સારી ક્વોલિટીની નોટબુકનું નિશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું સેવા મંડળમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ સ્થાનેથી યોજાયેલા સમારોહમાં પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં સૌ વિદ્યાર્થીઓને આવકાર્યા હતા જ્યારે સંસ્થાના ટ્રસ્ટી જયેશભાઈ શાહે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિની માહિતી આપી હતી સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સેવા મંડળ સંચાલિત નિશુલ્ક કોચિંગ ક્લાસની માહિતી આપી આ કોચિંગ ક્લાસનો લાભ લેવા અનુરોધ કર્યો હતો સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદભાઈ મોથારાય ચંદ્રસેનભાઈ શાહ જયેશભાઈજી શાહ ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહના હસ્તે માંડવીના તેજસ્વી તાલાવને ફૂલ સ્કેપ પાનાની સ્વારી ક્વોલિટીની તેરસો વીસ નોટબુકનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું સેવા મંડળનો સ્ટાફ સહયોગી રહ્યો હતો આ કહેવાનો હજી સુધી લાભ નથી લીધો હવે જે સ્કૂલ શરૂ થઈ ગઈ છે તમને બધાને ખબર છે કે નવમી જૂન થી આપણું વેકેશન પૂરું થાય છે અને પ્રાથમિક શાળાના હાઈસ્કૂલો કોલેજો બધી શરૂ થઈ રહી છે તો આ કહેવાના રિઝર્વ કોર્સનો લાભ તમે અવશ્ય લો એવી અમારી એક વિનંતી પણ છે જેથી કરીને તમે આગળ વધી શકો આજે માત્ર પાસ થવું જરૂરી નથી એની ઉચ્ચ ટકાવારી મેળવવી તમે બધા કહેજો ચાલ્યા છો વર્ષોથી આ સેવા મંડળ કોઈ પણ નાત જાત ના ભેદભાવ વગર જે તેજસ્વી તાલા છે પછી વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીની હોય છોકરા હોય કે છોકરી હોય કુમારો હોય કે કન્યા હોય એને આપણે નોલી શોર્ટ નોટબુક આપીએ છીએ આજની વાત કરીએ તો અત્યારે જે માનવીમાં તેજસ્વી તાલા છે એ બધા અને તમારા દહી તેજસ્વી તાલા છો ત્યારે તમે આવે છો

આટલાટ નોટબુકો આપને વધારે આપવાના છે છો છો સોરી કોઈ છો છો વિદ્યાર્થીને 6 નોટબુકો આપ્યા આપવાના છે તમે બધાયે માફી દાબી દીધી છે તમે બધાયે કોમ્પ કોમ્પ ભરી લીધો છે આજની તારીખમાં બધાને નોટબુકનો વિતરણ આમણા પૂરો કરશું તમારે માત્ર આ વાત કરવાનો હેતુ જ છે કે ઘણાને ખબર નહી હોય કે કોચિંગ ક્લાસ ચાલે છે તમને ખબર હતો ઠાપરાવાળી ફેરી છે ધનજી વિધી લોકરાની બાજુમાં એક આપરાવાળી ચેરી પાસે કોચિંગ ક્લાસ કા નીચે કોચિંગ ક્લાસ કા ચાલે છે ઉદ્યા પ્રભાવે આ જે કન્યા પણ કન્યા વિદ્યાલય એના પ્રિન્સિપાલ હતા અને એમને એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી આ સેવાઓના કોચિંગ ક્લાસ આજે પણ ચાલુ છે પ્રભાવે નાપીમાંથી આજે હાજર નથી ભગવાન પાસે છે પણ એના આશીર્વાદ આપણા બધા ઉપર વરસે છે એટલે આપણે બધાને વિનંતી છે તમે બધાને કહેજો ઘરે તમારા પડિયામાં પણ કહેજો કે આ કોચિંગ ક્લાસમાં નિયુઝોડ છે એનો લાભ લેવો અને સવારના ભાગમાં મોટા પણ સ્કૂલો છે ને ત્યાં માંડીમાં સવારના ભણવાનું હોય છે તમે બધા સવારના સ્કૂલે જાઓ છો ભગવાનના ફ્રી હો છો તો મોબાઈલનો ઉપયોગ ઓછો કરજો એમ નથી કરતો નથી કરજો કારણ કે આજે ઘણું એજ્યુકેશન મોબાઈલમાં પણ આવતું હોય છે

Definitely yes,